લક્ષ્મણસિંહ, જય માતાજી.
હા, જય માતાજી.
શું કરો છો?
આ છોડવો રોપીએ જો.
એટલે છોડવો રોપો છો આજે, કારણ?
આજે આજે છોડ રોપીએ હવે.
હા, ના એટલે એમને અત્યારે આ તાપમાં તમે રોપો છો, વરસાદ નહીં પડતો ને કશું નહીં તમે હે?
આજે પાંચમી જૂન થઈ છે. આજે પાંચમી જૂન થઈ છે.
તો પાંચમી જૂન તો હોય જ છે ને, આવા જ છે ને, મને ખબર છે.
આજે વિશ્વ પર્યાવરણ દિવસ થયો છે, એટલા માટે છે ને આજે આપણે પ્લાન્ટેશન કરીએ છીએ.
તો પણ વીસ ઓકે, વિશ્વ પર્યાવરણ દિવસ છે આજે પાંચ જૂન, એવું છે એમ ને?
એટલે એટલા માટે પાંચ જૂન.
એટલે તમે પ્લાન્ટેશન કરો છો આજે, એવું ને?
હા,
મને એવું લાગ્યું તમારી બર્થડે છે.
ના, બર્થડે નહીં મારે.
એવું? ઓકે.
આજે બર્થડે નહીં, આજે
<laughs> હા, પણ આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે જે, બરાબર?
પર્યાવરણ દિવસ. હા
પણ અમારા આપણે જે દર્શકો છે, તમે એને જરાક જાણતો કરો કે આજે શું છે, આજે કેમ રોપો છો અને પાંચમી જૂને જે પર્યાવરણ દિવસ કેમ, એના વિશે થોડીક માહિતી આલો અને આપણે જોડે જોડે કામે કરતા રહીએ.
હા હા, ઓકે. તો જો પ્રવીણસિંહ, આની અંદર એવું છે કે જે વિશ્વ પર્યાવરણ દિવસ છે ને એ પાંચમી જૂનના રોજ છે વિશ્વ પર્યાવરણ દિવસ, બરાબર?
હાજી, બરાબર.
હવે આ પાંચ આપણે ખાતર નાખી, બરાબર?
બરાબર.
ખાતર નાખીને રોપીશું તો થોડો વધારાનો વ્યવસ્થિત છોડ થશે, બરાબર?
હમ ઓકે ઓકે, બરાબર.
પાંચમી જૂન છે ને એના પછી જે પંદર જૂન સુધીમાં વરસાદ આવવાની તૈયારીઓ થઈ જતી હોય.
બરાબર.
હવે પાંચમી જૂને આપણે જો છોડ વાવીએ તો પાંચમી જૂને આપણે છોડ વાવીએ એટલે તરત પછીના સમયની અંદર વરસાદ ચાલુ થતો હોય અને કન્ટિન્યુ આશરે ચારેક મહિના સુધી વરસાદ પડતો હોય.
હા, બરાબર.
એટલે તમારે જે છોડ આપણે પાંચમી જૂને વાવીએ, કદાચ વરસાદ અઠવાડિયું મોડો પડે, દસ દિવસ મોડો પડે, પંદર દિવસ મોડો પડે, પણ આપણે સાચવવાનો તો પંદર જ દિવસનો છોડને.
બરાબર.
ત્યાર પછી તો સીધો એને વરસાદનું પાણી મળી જશે.
હા, બરાબર. મળી રહે.
વરસાદનું પાણી એટલે કેવું કે જે ધરતી છે, બરાબર, એને માનું ધાવણ મળતું હોય ને એવું કહેવાય, એટલે છોડ વહેલો ચોંટી જતો.
હાજી, બરાબર.
અને બીજો એનો મુખ્ય ઉદ્દેશ એ છે કે આપણે જે ભૂગર્ભનું જે જળ છે એનો ઉપયોગ કર્યા સિવાય વરસાદના પાણીનો આપણે સારી રીતે ઉપયોગ કરી શકીએ, એટલા માટે આપણે પાંચમી જૂનના રોજ આપણે વૃક્ષારોપણ કરતા હોઈએ છીએ.
બરાબર. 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 જે પાણી વહી જાય છે તો આની સાથે કનેક્ટેડ રહે અને બરાબર.
હા, કનેક્ટેડ રે, બરાબર. બીજો એક ઉદ્દેશ એવો હોય છે કે અમુક વિસ્તારો એવા ઉજ્જડ પડી રહેલા હોય, ધારો કે ઘણી બધી ગ્રામ પંચાયતોની જગ્યા, પછી નગરપાલિકાઓની જગ્યા, જ્યાં આગળ વૃક્ષો નથી હોતા અથવા તો ઓછા પ્રમાણમાં હોય છે, એવી જગ્યાએ આવા જે છોડ છે વાવવામાં આવે તો વરસાદના પાણીથી ઉછળી જતા હોય છે.
બરાબર. બરાબર.
અને વૃક્ષોનો તો ઘણો બધો ફાયદો હોય છે, તમને ખબર જ હશે.
હા, બરાબર. હાજી હાજી.
હા, કે વૃક્ષ જો આપણે વાવીએ તો એનો આપણને ઘણો બધો ફાયદો મળતો હોય છે.
બરાબર.
હવે જો વૃક્ષો વાવવામાં આવે એવી જગ્યાએ કે જ્યાં આગળ વૃક્ષો છે જ નહીં, અથવા તો જે જગ્યાએ બંજર જમીન પડી રહી છે, બરાબર, ત્યાં આગળ જો વૃક્ષોનું વાવેતર કરવામાં આવે તો આપણને વૃક્ષોથી જે ફાયદાઓ જે મળે છે એ આપણને સારી રીતે આપણને મળી રહે, બરાબર.
બરાબર. મળી.
હવે આ જે વૃક્ષો છે એ આપણને આજે ને કાલે ગમે ત્યારે ફળ નહીં તો છાંયો તો આપણને આપે જ, બરાબર છે.
આપ જ આપે બરાબર
એટલા માટે આજે વિશ્વ પર્યાવરણ દિવસના દિવસે મેં આ એક વૃક્ષ વાવ્યું છે અને ચેરી કહેવામાં આવે છે.
બરાબર. ઓકે, ચેરીનું છે,
હા, આ છાંયો અને ફળ બંને આપશે, બરાબર છે.
બે આપશે. ઓકે, હવે આ ચેરીનું વૃક્ષ તમે વાવ્યું છે, પણ આમ કોઈ વેરાયટી આવે છે કે એક જ જાતની ચેરી હોય છે?
હા ના, ચેરીની અંદર એક બીજી પણ વેરાયટી આવે છે જેનું ઝાડ થતું હોય છે.
જી, બરાબર.
હા, એ સિંગાપુરી ચેરી કહેવામાં આવે છે અને બેંગ્લોરી ચેરી કહેવામાં આવે છે.
ઓકે, અને આ આ બેંગ્લોરી છે. ઓકે જી.
જે રેગ્યુલર મોટી સાઈઝ કહેવામાં આવે છે એ આ છે, અને એક બીજી નાની સાઈઝ આ જ મળતી હોય છે.
ઓકે, બજારમાં જનરલી બજારમાં આજ મળતી હોય છે, પેલી નહીં.
પેલાનું ઝાડ થતું હોય છે એટલે એને તોડવી થોડીક મુસીબતવાળું કામકાજ હોય છે.
હા હા, બરાબર
પણ વૃક્ષ ગમે તે હોય, તમે નાનું કે મોટું ગમે તે તમે વાવી શકો છો.
બરાબર
પછી કે જે આ પાણીનો આપણે ઉપયોગ છે એ સદુપયોગ થાય એ બી એનો મુખ્ય ઉદ્દેશ છે. અને બીજું કે જે આપણે વૃક્ષો વાવીએ તેનાથી આપણને ઘણા બધા ફાયદા થતા હોય, તો એ પણ મુખ્ય ઉદ્દેશ છે.
બરાબર
એટલે ઘણી બધી સંસ્થાઓ એવી છે, બરાબર, કે જેમની પાસે પાણીની તો વ્યવસ્થા હોય પણ છોડ જે ઝાડ હોય એ વાવ્યા પછી એને જે પાણી આપણે આપવા આપવું પડે એની માટે જે લેબર વર્ક જોઈએ એ નથી હોતો.
બરાબર બરાબર નથી હોતું.
તો એવા સંજોગોની અંદર પાંચમી જૂન એ સૌથી બેસ્ટ સમયગાળો છે. એવું નહીં કે પાંચમી જૂન જ, પણ પાંચમી જૂનથી લઈને હા પાંચમી જૂનથી લઈને હા સૌથી બેસ્ટમાં બેસ્ટ ચાર મહિના સુધી એને કન્ટિન્યુ પાણી મળતું રહે, એ જ સૌથી મોટો ઉદ્દેશ એનો.
બરાબર. એટલે અત્યારનો સમયગાળો, આજથી સમયગાળો એવો સરસ આવી ગયો. બરાબર. એટલે જેની જોડે કોઈ સંસ્થા વાળા જોડે લેબર ના હોય તો પણ આ અત્યારે જો રોપી દે તો એક દિવસ પણ આજનો સચવાઈ જાય, પર્યાવરણ દિવસ પણ સચવાઈ જાય, અને બધી રીતે એમાં લેબર વગરનું કામ પણ થઈ જાય, કામ થઈ જાય.
આવડો હમ હા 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 બધી લેબર વગરનું કામ થઈ જતું છે.
બરાબર
અને સરસ મજાનું આપણે આવી રીતનું એને ખામણું કરી દઈએ એટલે વરસાદનું જે પાણી છે એને આજુબાજુ ભરાઈ રહે.
બરાબર. ભરાઈ જાય,
કદાચ આપણે પાણી વરસાદ પડ્યો એટલે પાણી અંદર ભરાઈ રહ્યું, બરાબર છે, તો આશરે સાતેક દિવસ સુધી પંદર દિવસ સુધી જો વરસાદ ના પડે તો પણ આ ચાલી જાય ટૂંકમાં.
ભરાઈ, હા, બરાબર બરાબર, ચાલી જાય.
એટલે સરસ રીતે આવી રીતે એનું પ્લાન્ટેશન થઈ શકે છે, બરાબર.
બરાબર, સરસ. આજે ખૂબ સરસ માહિતી જાણવા મળી છે.
હા હા.
આ તો જો ખબર તો હતી પણ યાદ નતું આજે પર્યાવરણ દિવસ છે, વાત તમારા થકી જાણ થઈ ગઈ.
હા.